જય શ્રી કૃષ્ણ. આજના પ્રકરણ વ્યવહારુ અપૂર્ણાંકની અંદર આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો આપણે આજ સુધીની અંદર એકથી છ પ્રકરણ આજ યુટ્યુબ ચેનલ ઉપર મૂકી દીધા છે અને હવે આપણે સાતમા ચેપ્ટરની શુભ શરૂઆત કરીએ છીએ. તો એની અંદર આપણે અપૂર્ણાંકની બેઝિક સમજ, શુદ્ધ અશુદ્ધ તથા મિશ્ર અપૂર્ણાંક, સમછેદી અને વિષમછેદી અપૂર્ણાંક, ચડતો ક્રમ, ઉતરતો ક્રમ, સરવાળા બાદબાકી, સમછેદી અને વિષમછેદી, ભાગાસુભાના આધારે ભાગુસભાના આધારે અપૂર્ણાંક, વિશિષ્ટ રીતના દાખલાઓ, એટલા ટોપિક વિશે આ જ ચેપ્ટરની અંદર આપણે વાત કરવાના છીએ આજ યુટ્યુબ ચેનલની અંદર અને આજ વિડીયાની અંદર. તો હવે આપણે જોઈએ આગળ. એ પહેલાં અમારી યુટ્યુબ ચેનલને તમે હજી સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, હવે આપણે ચર્ચા કરીએ ટોપિક નંબર એક, અપૂર્ણાંક બેઝિક સમજ. અપૂર્ણાંકની બેઝિક સમજ ઉપર આપણે પહેલું આપણે ચર્ચા કરીએ. અપૂર્ણાંક એ કોઈ વસ્તુનો ભાગ કે જથ્થાનો ભાગ હોઈ શકે છે. અપૂર્ણાંક છે કોઈ જથ્થા વસ્તુનો ભાગ અથવા જથ્થાનો ભાગ હોઈ શકે છે. અપૂર્ણાંકનો અંશ અને છેદમાં એક સિવાય કોઈ સામાન્ય અવયવ ન હોય તો તે સાદો અપૂર્ણાંક કહેવામાં આવે છે. જે અપૂર્ણાંકમાં અંશ નાનો હોય અને છેદ છે મોટો હોય તો તેને શુદ્ધ અપૂર્ણાંક અથવા તો તેને છેદાધિક અપૂર્ણાંક. દાખલા તરીકે પાંચના છેદમાં નવ, નવના છેદમાં પંદર, એકવીસના છેદમાં ઓગણત્રીસ, જેની અંદર અંશ મોટો છે, અંશ નાનો છે અને છેદ મોટો છે, એટલા માટે આને આપણે શુદ્ધ અપૂર્ણાંક કહેવામાં આવે છે. આ જ રીતે આપણે જોઈએ જે અપૂર્ણાંકની અંદર અંશ મોટો હોય અને છેદ નાનો હોય તેને આપણે અશુદ્ધ અપૂર્ણાંક કહેવાય અથવા તો એને અસાંધિક અપૂર્ણાંક કહેવામાં આવે છે. જેની અંદર આપણે છે અંશ મોટો પાંચ, પંદર ને ઓગણત્રીસ આવે છે, જેનો આન્સર આપણે જોઈએ તો આપણે આને કહેવામાં આવે છે અશુદ્ધ અપૂર્ણાંક, બરોબર છે. જેની અંદર અંશ છે મોટો અને છેદ છે નાનો હોય છે. એક પૂર્ણાંક સંખ્યા અને એક અપૂર્ણાંક સંખ્યાનો સરવાળાથી બનતી મિશ્ર અપૂર્ણાંક કહેવામાં આવે છે. કોઈ સંખ્યા તમને આપેલી હોય એની અંદર પૂર્ણાંક સંખ્યાની અંદર એક અપૂર્ણાંક સંખ્યાનો ઉમેરો કરવામાં આવે એટલે સરવાળો કરવામાં આવે છે તો એ બને છે અને મિશ્ર અપૂર્ણાંક અથવા તો એને પૂર્ણાંક યુક્ત અપૂર્ણાંક પણ કહેવામાં આવે છે. દાખલા તરીકે અહીં જો દસ ત્રણ અપૂર્ણ પંદર, તો પંદર દાણ એકસો પચાસ વત્તા ત્રણ એટલે એકસો ત્રેપનના છેદમાં પંદર, એ આપણો છે એ અપૂર્ણાંક છે અને એની અંદર આપણે છે એ એક સરવાળો કર્યો છે પૂર્ણાંકનો, એટલા માટે આપણે આન્સર છે એને કહેવામાં આવે છે મિશ્ર અપૂર્ણાંક. ત્યારબાદ આપણે ભાંગાકાર વિશે તો આપણે સમજી ગયેલા છે, પણ ભાંગાકાર વિશે આપણે થોડીક આગળ વાત કરીએ તો ભાંગાકારની અંદર જે આ સાઈડની સંખ્યા છે એને ભાજક કહેવાય અને ભાગફળ કહેવાય અને ભાજ્ય કહેવાય અને જે શેષ ઝીરો ચાર વધે એને શેષ કહેવામાં આવે. મિશ્ર સંખ્યાનો દાખલો પૂછાણો હોય ત્યારે આ સૂત્રનો ઉપયોગ થાય, ભાગફળ, શેષ અને ભાજક, આ રીતથી. એટલે આપણે મિશ્ર સંખ્યા બનાવી શકીએ, બરોબર છે. હવે આપણે જોઈએ ઉદાહરણ નંબર એક. ઉદાહરણ નંબર એકની અંદર આગળ વાત કરીએ તો ઉદાહરણ નંબર એક, ત્રણ પાંચ ચતુર્થાંશ મિશ્ર અપૂર્ણાંકનો અશુદ્ધ અપૂર્ણાંક ફેરવો. એનો જવાબ એ સાતરના છેદમાં ચાર, બી સત્તર અપોન ત્રણ, સી આઠ અપોન ચાર અને ચાર અપોન સત્તર. તો અશુદ્ધ અપૂર્ણાંકનું સૂત્ર છે પૂર્ણાંક સંખ્યા ગુણ્યા છેદ વત્તા અંશ અને છેદની અંદર નીચે છેદ. તો આપણે જોઈએ ત્રણ પાંચ ચતુર્થાંશ, બરોબર છે. તો એનો આપણે ચાર તેરી બાર અહીં ગુણાકાર થશે અને વત્તા પાંચ એટલે ચાર, તો બરાબર બાર વત્તા પાંચ એટલે ચાર થઈ ગયું અને બરાબર સત્તરના છેદમાં ચાર, એટલે જવાબ આપણો એ સત્તર અપોન ચાર આવશે.
નવના છેદમાં પાંચ અશુદ્ધ અપૂર્ણાંકને મિશ્રણ અપૂર્ણાંકમાં ફેરવું. એ ચાર અપોન ચાર એકના છેદમાં પાંચ, બી એક ચાર પંચમાંશ, સી એક પાંચ ચતુર્થાંશ, ડી નવ વન અપોન પાંચ. ભાંગાકાર કરીએ એટલે આપણને મળે છે પાંચ એકુ પાંચ એટલે નવ, એમાં પાંચ જાય એટલે ચાર વધે, એ શેષ મળી છે. શેષને આપણે સાઈડમાં લખી દેવાની. એટલે આપણે જોઈએ તો ભાગફળ, શેષ અને ભાજક. એટલે આપણી પાસે એક ઉપર આવ્યું છે ચાર અને પાંચ, એટલે એક અહીંયા લખ્યું છે, એટલે પાંચ એકુ પાંચ વત્તા ચાર એટલે કેટલા થઈ છે? પાંચ એકુ પાંચ અને પાંચ વત્તા ચાર એટલે નવ, નવના છેદમાં પાંચ, એટલે આપણો જવાબ આવી ગયો. આ રીતથી આપણે લખવાનું રહેશે. ત્યારબાદ ઉદાહરણ નંબર એકવીસની અંદર જોઈએ, સોરી ઉદાહરણ નંબર ત્રણમાં જોઈએ આપણે. એકવીસ પંદર અંશના છેદમાં કઈ લઘુત્તમ સંખ્યા ઉમેરવાથી શુદ્ધ અપૂર્ણાંક બને? એકવીસના છેદમાં પંદરમાં કઈ સંખ્યા ઉમેરીએ તો એ શુદ્ધ અપૂર્ણાંક બને. શુદ્ધ એટલે આપણે જોઈએ કે છેદ છે એ મોટો હોવો જોઈએ. તો એકવીસના છેદમાં પંદર આપેલી છે, પરંતુ શુદ્ધ અપૂર્ણાંક બનાવવા છેદ મોટો હોવો જોઈએ. તો એકવીસ કરતાં મોટો કેટલા થાય? બાવીસ. બાવીસ થાય તો છેદમાં આપણે પંદર માઇનસ એટલે બાવીસ માઇનસ પંદર કરો એટલે સાત થાય. તો એ સાત આપણાની અંદર ઉમેરી દઈએ એટલે આપણો જવાબ છે એ શુદ્ધ અપૂર્ણાંકની અંદર આવી જાય. એમાં લઘુત્તમ કીધું છે એટલે નાનામાં નાનો આપણો સાત જ આવે. નવ ઉમેરીએ તોય આવી જાય, પણ આપણે ના લઘુત્તમ કીધું એટલે આપણે સાત જ ઉમેરશું, બરોબર છે. ત્યારબાદ ટોપિક નંબર બેની અંદર વાત કરેલી છે સમછેદી અને વિષમછેદી અપૂર્ણાંકો. જે અપૂર્ણાંકનો છેદ સરખા હોય તેને સમછેદી અપૂર્ણાંક કહેવામાં આવે છે. જે અપૂર્ણાંકના છેદ સરખા ન હોય તેને વિષમછેદી કહેવાય. જો છેદ સરખા હોય તો સમછેદી અને છેદ સરખા ન હોય તો એને વિષમછેદી કહેવાય. આપણે બે ઉદાહરણો અને બેની ઉપરથી આપણે ઉદાહરણો સમજવાના છે, સમછેદી અપૂર્ણાંક અને વિષમછેદી. એમાં ઉદાહરણ નંબર ચાર છે આપણે સમછેદી ઉપર છે. આપેલા અપૂર્ણાંકમાં સૌથી મોટો સમછેદી અપૂર્ણાંક કયો? છેદની અંદર બધા સરખા છે તો આપણે અંશની અંદર જે છે અંક એની ઉપરથી આપણને ખબર પડી જાય. તો હજો સમછેદીની અંદર શું છે કે ભાઈ મોટો અંક ગોતવો હોય તો અંશ મોટો હોય એ જ આપણો અપૂર્ણાંક મોટો અપૂર્ણાંક કહેવાય. તો સાતના છેદમાં નવ એ આપણો મોટો અપૂર્ણાંક છે એવું કહી શકાય, કારણ કે સાતના નવ જ ભાગ પાડવાના છે, એમાં બેના નવ ભાગ પાડીએ એટલે ઘણો બધો બટવારો થઈ જાય. એટલે આપણો જવાબ છે ડી સાતના છેદમાં નવ આવે, બરોબર. ઉદાહરણ નંબર પાંચ અહીં આપેલું છે, આપેલ અપૂર્ણાંકમાં સૌથી મોટો અપૂર્ણાંક કયો છે? પાંચના છેદમાં છ, છના છેદમાં સાત, ચારના છેદમાં પાંચ, સાતના છેદમાં આઠ. આમાં કોઈ પણ એક ઓપ્શન આપેલો છે. રીત એક, આપેલી અપૂર્ણાંકમાં છેદ સરખા કરવા લસા લેવો પડે. લસા લઈએ, અહીં વિષમછેદી અપૂર્ણાંક આપેલા છે એટલા માટે આપણે લસા લઈએ. સાત, છ, આઠ અને પાંચ, એનો લસા આપણને પાસે આ મળે છે. કેવો મળે છે? બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા સાત એટલે આઠસો ને ચાલીસ થાય. તેથી છેદ આઠસો ચાલીસ બનાવવો પડે. બધાની અંદર આપણે આઠસો ને ચાલીસ છેદ બનાવવો પડે. તો સાત ગુણ્યા આ ડી ઓપ્શન આપણી પાસે છે સાતના છેદમાં આઠ, તો ડી ઓપ્શન સાતના છેદમાં આઠ ગુણ્યા એકસો પાંચ એટલે એકસો પાંચ ગુણ્યા આઠ કરો એટલે આઠસો ચાલીસ થઈ જાય. એ ઓપ્શનની અંદર પાંચના છેદમાં છ, એકસો ચાલીસ ગુણ્યા છ કરો તમે એટલે આઠસો ચાલીસ થાય. બી ઓપ્શનની અંદર છના છેદમાં સાત એટલે એકસો વીસ ગુણ્યા સાત કરો એટલે આઠસો ચાલીસ થાય અને એકસો અડસઠ ગુણ્યા પાંચ કરો એટલે આઠસો ને ચાલીસ થાય. આમાં સૌથી મોટો અપૂર્ણાંક કયો બને? તો એમ ભાઈ હવે જે અંશ મોટો હોય એ આવે. તો સાતસો પાંત્રીસ છે અંશ મોટો છે એટલા માટે આપણો ડી ઓપ્શન છે એ આવે, જેની અંદર સાતના છેદમાં આઠ બને છે એટલા માટે આપણો ઓપ્શન છે એ સાતના છેદમાં આઠ એટલે ડી ઓપ્શન જે જવાબ છે એ આપણો આવે. આપેલી અપૂર્ણાંકની અંદર સાતના છેદમાં આઠ છે એ મોટો સંખ્યા અપૂર્ણાંક કહેવામાં આવે છે, મોટો અપૂર્ણાંક, બરાબર છે. હવે આપણે આગળ જોઈએ, એ રીતથી ન આવે તો આપણે ભંગાકાર કરીને કરીએ કે ભાઈ પાંચના છેદમાં છ ભંગાકાર કરો એટલે ઝીરો પોઈન્ટ ત્યાંસી આવે, છના છેદમાં સાત એનો ભંગાકાર કરો એટલે ઝીરો પોઈન્ટ પંચ્યાસી આવે, ચારના છેદમાં પાંચ એટલે ઝીરો પોઈન્ટ એંસી આવે, સાતના છેદમાં આઠ એટલે ઝીરો પોઈન્ટ સત્યાસી આવે. આમાં તમે જોઈએ તો આમાં મોટો અંક કયો થાય? સાતના છેદમાં ડી ઝીરો પોઈન્ટ સત્યાસી આવે, કારણ કે બધાની અંદર જુઓ ત્યાસી, પંચ્યાસી, ઝીરો એંસી અને સત્યાસી મોટી સંખ્યા છે, એટલા માટે આપણો જવાબ છે ડી આવે. હવે ત્યારબાદ આગળ છે ટોપિક નંબર ત્રણ. ટોપિક નંબર ત્રણની અંદર કીધું છે સંક્ષિપ્ત રૂપ, એટલે કે નાનામાં નાનું રૂપ. આવા દાખલામાં છેદ અને અંશનો અવયવ પાડીને નાનામાં નાનું રૂપ બનાવવામાં આવે છે. બેનો અવયવ પાડીને નાનામાં નાનું રૂપ, એટલે આપણે એક ઉદાહરણ જોઈએ કે સંક્ષિપ્ત એટલે શું થાય છે અને એનું ઉદાહરણ જોઈએ એટલે આપણને થોડુંક વધારે મજા આવશે. ઉદાહરણ નંબર વીસ, સોરી ઉદાહરણ નંબર છ, સોળના છેદમાં વીસનું અતિ સંક્ષિપ્ત રૂપ આપો. એ પાંચના છેદમાં આઠ, આઠના છેદમાં પાંચ, પાંચના છેદમાં ચાર, ચારના છેદમાં પાંચ. અહીં સોળના અવયવ બે ગુણ્યા બે ગુણ્યા બે થાય અને વીસના અવયવ બે ગુણ્યા બે ગુણ્યા પાંચ થશે. બેના અવયવ આપણે લખી નાખીએ, સોળના અવયવ લખ્યા અને વીસના અવયવ લખ્યા, બે ગુણ્યા બે એટલે આ બે પદ, બે પદ આ નીકળી જશે, બે પદ આ નીકળે છે, એટલે બે દુ ચારના છેદમાં પાંચ આપણો આન્સર આવશે. અતિ સૂક્ષ્મ આ જ થઈ જાય, અતિ સંક્ષિપ્ત એટલે અતિ સૂક્ષ્મ થાય, એટલે ચારના છેદમાં પાંચ એ આન્સર આપણો ડી આવે. ડી ઓપ્શનની અંદર તમને કીધું છે ચારના છેદમાં પાંચ. આ જ રીતે ઉદાહરણ નંબર સાત એવું કીધું છે, નીચે મેલામાંથી આપેલી આકૃતિમાં કેટલા ભાગનું રંગ પૂરેલો કરેલો છે તે વિકલ્પ પસંદ કરો. અહીંયા તમને એક ચોરસ આપેલું છે, એમાંથી કેટલા ભાગની અંદર રંગ પૂરેલું છે એ અપૂર્ણાંકમાં દર્શાવવાનું છે. તો આપણને એ પાંચ અઠ્ઠાવન, આઠ પાંચ પંચાવન, ત્રણ અઠ્ઠાવન, આઠ અન્ના છેદમાં ત્રણ, આમાં કોઈ પણ એક ઓપ્શન આવે. તો ટોટલ આપણી પાસે ભાગ કેટલા છે? આઠ. એમાં રંગ કેટલામાં પૂરેલો છે? પાંચ. તો રંગ પૂરેલો ભાગ દર્શાવવાનું હોય તો ઉપર પાંચ ભાગ આવે અને નીચે ટોટલ ભાગ એટલે આઠ આવશે, એટલે પાંચના છેદમાં આઠ આવે. રંગ પૂર્યા વગરનું કીધું હોય તો ત્રણના છેદમાં આઠ આવે. રંગ પૂરેલું છે એટલા માટે કીધું પાંચના છેદમાં આઠ આવે, બરાબર છે. એટલે આન્સર આપણો એ પાંચ છેદમાં આઠ આવશે. આ જ રીતે હવે આપણે આગળ ટોપિક નંબર ચાર ઉપર વાત કરીએ, ચડતો ક્રમ અને ઉતરતો ક્રમ. જો અપૂર્ણાંક સમછેદી આપ્યા હોય તો મોટો અંશ મોટો અપૂર્ણાંક બને અને નાનો અંશ એ નાનો અપૂર્ણાંક બને. જો અપૂર્ણાંક વિષમછેદી હોય તો અંશ એ સરખા હોય, જે અપૂર્ણાંકની અંદર છેદ નાનો હોય તે અપૂર્ણાંક મોટો અને જે અપૂર્ણાંકની અંદર છેદ મોટો હોય તે અપૂર્ણાંક છે નાનો બને છે. તો એની માટે આપણે ચડતા ઉતરતા ક્રમ માટે આપણે એક ઉદાહરણ જોઈએ. ત્રણના છેદમાં અગિયાર, નવના છેદમાં અગિયાર, સાતના છેદમાં અગિયાર, તેરના છેદમાં અગિયાર ને ઉતરતા ક્રમમાં ગોઠવો. ઉતરતો ક્રમ કીધો છે એટલે પહેલી સંખ્યા છે એ મોટી હશે અને પછી છેલ્લી સંખ્યા છે એ નાની હશે. તો આપણી પાસે અહીંયા આપેલું છે છેદ સરખા છે, બધામાં છેદ સરખા છે, એટલા માટે આપણે અંશ એ મોટો હોય અને મોટો જ ગણાય, અંશ એ મોટો એ મોટો જ ગણાય. એટલે તેરના છેદમાં અગિયાર એક આવશે, એક કરતાં મોટી સંખ્યા મળે ભાગાકાર કરો તો.
નવના છેદમાં અગિયાર, સાતના છેદમાં અગિયાર, ત્રણ. આપણે આ છે એ ઉતરતા ક્રમમાં ગોઠવી દીધું. ચડતા ક્રમમાં હોય તો આ સંખ્યા એ પહેલાં આવે પછી નીચેની આવે, બરાબર છે. આ જ રીતે આપણે જોઈએ ઉદાહરણ નંબર નવ, સાતના છેદમાં અઠ્યાવીસ, સાતના છેદમાં સત્તર, સાતના છેદમાં ઓગણીસ, સાતના છેદમાં પચીસને ઉતરતા ક્રમમાં લખો. અહીંયા આપણને બધો છે અંશ મોડ એક સરખો છે અને છેદ છે એ અલગ અલગ છે. તો આપણી પાસે અંશ એ સરખા હોય ને છેદ અલગ અલગ હોય, આથી જે અપૂર્ણાંક નાનો હોય તે અપૂર્ણાંકને મોટો ગણવાનો હોય. આમાં જે અંક છે એ નાનો હોય, જે નાનો છે એ આપણે કયો છે, સત્તર નાનો છે, એને આપણે મોટો ગણવામાં આવે, કારણ કે સાતના સત્તર જ ભાગ પડવાના છે. જ્યારે મોટો અંક હોય એમાં સાતના અઠ્ઠાવીસ ભાગ પડવાના, બરાબર છે. એટલા માટે આપણે એ સાતના સત્તર, સાતના ઓગણીસ, સાત પચીસ, સાત અઠ્ઠાવીસ, આન્સર એ આપણો આન્સર સાચો પડશે. ત્યાર નંબર બાદ આપણે વાત કરીએ ટોપિક નંબર પાંચ, સરવાળા અને બાદબાકી. અપૂર્ણાંકની અંદર સરવાળા અને બાદબાકી. જો આપેલ અપૂર્ણાંક સમછેદી હોય તો અંશનો સરવાળો થાય અને જો સમછેદી ન હોય તો છેદ સરખા કરવા લસા લેવો પડે. હવે આપણે જોઈએ ઉદાહરણ નંબર દસ, આઠના છેદમાં નવ વત્તા છના છેદમાં નવ વત્તા બે એક નવ નો સરવાળો કરો. ઓગણીસના છેદમાં નવ, પંદર નવ, અગિયાર ત્રણ, ત્રીસ નવ, આમાંથી કોઈ પણ એક આન્સર હશે. અહીં આપેલ સંખ્યા છેદ સરખા છે, તેથી અંશનો સરવાળો થશે અને મિશ્ર અપૂર્ણાંક અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવતા. હવે આપણી પાસે એક મિશ્ર અપૂર્ણાંક છે બે છે, નવ દુ અઢાર, અઢાર ને એક ઓગણીસ, ઓગણીસના છેદમાં નવ, એટલે બધા છેદ સરખા થઈ ગયા. એ છેદની અંદર સરખા હોય એટલે અંશનો સરવાળો થઈ જાય, તે આપણે અહીં સરવાળો કરી નાખીએ કે અહીંયા જો કહ્યું છે પહેલાં આપણે છે બે નવ, નવ દુ અઢાર, અઢાર ને એક ઓગણીસ, ઓગણીસના છેદમાં નવ, એ આપણો જવાબ આવી ગયો, બરાબર છે. જે આપણે મિશ્ર અપૂર્ણાંક હતો એને આપણે અપૂર્ણાંક ફેરવી નાખ્યો. હવે સરવાળો કરીએ, આઠના છેદમાં નવ, છના છેદમાં નવ વત્તા ઓગણીસના છેદમાં નવ, આઠ છ અને ઓગણીસ, આનો સરવાળો કરીએ તેત્રીસ, તેત્રીસના છેદમાં નવ, તે અગિયાર તેરી તેત્રીસ, નવ ત્રણ તેરી નવ, ત્રણ ત્રણ વ્યાજ એટલે અગિયારના છેદમાં ત્રણ, એ આપણો આન્સર આવે અગિયારના છેદમાં ત્રણ. એટલે આપણી સંખ્યાની અંદર જવાબ સી અગિયારના છેદમાં ત્રણ છે, એ આપણો આન્સર આવે છે. ત્યારબાદ ઉદાહરણ નંબર અગિયાર, ઉદાહરણ નંબર અગિયારની અંદર કીધું પંદર બાર, પંદરના છેદમાં બાર વત્તા નવના છેદમાં બાર માઇનસ દસના છેદમાં બારનું સાદું રૂપ આપો. એ સાતના છેદમાં છ, બી છના છેદમાં સાત, સી આઠના છેદમાં છ અને ડી ચૌદના છેદમાં છ. હવે આની અંદર આપણો જવાબ અહીંયા સાતના છેદમાં છ પણ કઈ રીતે થયો એ જોઈએ તો બધાની અંદર છેદ છે એ શું છે, સરખા છે, તો અંશનો સરવાળો થશે, પણ અહીં બાદબાકી નિશાની છે તો બાદબાકી થશે. તો પંદર વત્તા નવ માઇનસ દસ, પંદર ને નવ કેટલા થશે ચોવીસ, ચોવીસમાંથી દસ જાય તો કેટલા વધે ચૌદ, ચૌદ ના છેદમાં બાર એટલે સાત દુ ચૌદ અને છ દુ બાર એટલે સાતના છેદમાં છ, એટલે આન્સર આપણો સાતના છેદમાં છ આવે છે. ત્યારબાદ આગળ આપણે જોઈએ ઉદાહરણ નંબર બાર, બે તૃતીયાંશ વત્તા ત્રણના છેદમાં ચાર વત્તા એકના છેદમાં બે અપૂર્ણાંકનો સરવાળો કરો.
એ છના છેદમાં ત્રેવીસ, બી દસના છેદમાં બાર, સી બારના છેદમાં ત્રેવીસ, ડી ત્રેવીસના છેદમાં બાર. હવે આમાં આપણે આ રીતનો તમને રકમ આપેલી છે, તો એમાંથી આપણે સાદુરૂપ એટલે એ પહેલાં આપણે લસા લઈએ એટલે આપણે છેદ સરખો થઈ જાય, બરોબર છે? જો છેદ સરખો હોય તો અંશનો શું થાય? સરવાળો. તો આપણે લસા લઈએ ત્રણ, ચાર અને બેનો. ત્રણ, ચાર, બેનો લસા લઈએ એટલે આપણને મળે છે લસા બાર, બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, બાર લસા મળે છે. અને બાર લસા મળે છે એટલા માટે આપણે નીચે છેદ કેટલા કરવા પડે? બાર. તો નીચે આપણી પાસે છે ત્રણ, તો ત્રણ હોય તો ચાર વડે ગુણાકાર, ચાર હોય તો ત્રણ વડે ગુણાકાર અને બે હોય તો છ વડે ગુણાકાર. એટલે છેદ સરખો થઈ ગયો આપણી પાસે બે ચોક આઠ, ત્રણ તેરી નવ અને એક છ છ, એટલે નીચે છેદ સરખો થઈ ગયો તો અંશનો શું થાય? સરવાળો. તો ત્રેવીસના છેદમાં બાર, જે જવાબ આપણો ત્રેવીસના છેદમાં બાર, જે ડી ઓપ્શનની અંદર આપણને આપેલું છે ત્રેવીસના છેદમાં બાર. કોઈ પણ સંખ્યા હોય તો છેદ સરખો કરી નાખો એટલે અંશનો થાય સરવાળો. અંશની અંદર જો સરવાળાની નિશાની હોય તો, બાદબાકી તો બાદબાકીનો મતલબ બાદબાકી થશે. ત્યારબાદ હવે આગળ આપણે જોઈએ ઉદાહરણ નંબર તેર. ઉદાહરણ નંબર તેરની અંદર આપણને કીધું છે એક ચતુર્થાંશ માઇનસ એક વત્તા ત્રણ એકના છેદમાં બારનું સાદું રૂપ આપો. સૌપ્રથમ આપણી પાસે એક આ મિશ્ર અપૂર્ણાંક છે, તો એને પહેલાં આપણે છૂટો પાડશું અને એક બીજો આ છે, તો બેને મિશ્ર અપૂર્ણાંકને છૂટા કરીને પછી ડાયરેક્ટ આપણે સાદું રૂપ આપી શકીએ. અહીં આપેલ અપૂર્ણાંકમાં વિષમ છેદ હોવાથી આપેલ અપૂર્ણાંકને છેદ સમાન બનાવવા લસા લેતા ચાર, એક અને બાર એનો લસા આપણે લઈએ એટલે આપણને મળે લસા બાર. એમાં પાંચ ગુણ્યા ત્રણ એના છેદમાં એટલે ચાર તેરી બાર, એક ગુણ્યા બાર એટલે બાર વત્તા સાડત્રીસના છેદમાં બાર. આપણે એનું સાદુરૂપ આપી દીધું છે અહીંયા. બાર તેરી છત્રીસ ને એક સાડત્રીસ, સાડત્રીસના છેદમાં બાર એટલે બાર, બરોબર છે. હવે આપણી પાસે આગળ જોઈએ તો પંદર માઇનસ બાર વત્તા સાડત્રીસના છેદમાં બાર, એમાં આપણી પાસે આ ચારનું એ રીતે સાદુરૂપ આવ્યું, ચાર એકુ ચાર ને એક પાંચ, પાંચના છેદમાં ચાર, બરોબર છે. ત્યારબાદ બરાબર ચાલીસના છેદમાં બાર, આપણી પાસે આ છે એનો સરવાળો કરીએ અને બાદબાકી એટલે પંદર માઇનસ બાર કેટલા થશે? ત્રણ અને વત્તા સાડત્રીસ એટલે ચાલીસના છેદમાં બાર એટલે દસના છેદમાં ત્રણ, ચાર દાણ ચાલીસ અને ત્રણસો બાર, ચાર ચાર ઉડી જશે એટલે જવાબ આપણો એ આવશે દસના છેદમાં ત્રણ. ઉદાહરણ નંબર ચૌદ, દસના છેદમાં બાર ગુણ્યા ચોવીસના છેદમાં પંદરનો જવાબ શું આવે? એ ચારના છેદમાં ત્રણ, બી ત્રણના છેદમાં ચાર, સી વીસના છેદમાં પાંત્રીસ, ડી દસના છેદમાં પંદર. અહીં અંશ સાથેનો અંશનો ગુણાકાર એટલે છેદ સાથે છેદનો ગુણાકાર કરવાનો રહેશે. દસના છેદમાં બાર, ચોવીસના છેદમાં પંદર એ આપણે રકમ મૂકી દીધી. ત્યારબાદ દસના બે ભાગ પડે એટલે પાંચ ગુણ્યા બે, બારના બે છ ગુણ્યા બે અને ચોવીસના ચાર ભાગ પડશે છ છ ચોવીસ ને પાંચ તેરી પંદર. હવે તમે જોઈ શકો છો બે બે ઉડી જશે, એ રીતના છ છ છેદ છે એ મતલબ છેદ અંશ ઉડી જશે એક સરખા છે હોવાના કારણે, અને ત્યારબાદ પાંચ પાંચ ઉડી જશે તો વધે શું? તો વધે આપણે અહીં ચાર અને ત્રણ, ચારના છેદમાં ત્રણ એ આપણું વધ્યું છે, બાકીનું બધું પદ ઉડી ગયું એટલે જવાબ આપણો ચારના છેદમાં ત્રણ આવે. જો આ રીતથી ન સમજાય તો હજી આપણી પાસે અહીં છે સંખ્યાની અંદર બે આગળ લઈ લેવાના, બબે પાંચ પાંચ આગળ લઈ લ્યો અને છ છ આગળ લઈ લ્યો અને ચારના છેદ છે ત્રણ એ અલગ અલગ રાખો, તો આ બધા છેદ ઉડી ગયા છે.
તો આપણો જવાબ છે ચારના છેદમાં ત્રણ આવે. તો આન્સર આપણો ચારના છેદમાં એ ઓપ્શન છે, એટલે ચારના છેદમાં ત્રણ. ત્યારબાદ હવે આપણે ટોપિક નંબર પાંચની વાત કરવાની છે. તો ટોપિક નંબર પાંચની અંદર ગુણાકાર અને ભાગાકાર. જો ગુણાકાર આપેલ હોય તો અપૂર્ણાંકમાં અંશનો અંશ સાથે અને છેદનો છેદ સાથે ગુણાકાર કરવો. જો ભાગાકાર આપેલ હોય તો ભાગાકારની અંદર પછીના સંખ્યાનો વ્યસ્ત કરી નાખવાનો. ભાગાકારની નિશાની પછીની સંખ્યા હોય એને વ્યસ્ત કરી દેવાનો, એટલે કે પછીને તેનો ગુણાકાર સાદુરૂપ આપી શકાય છે. હવે એનું ઉદાહરણ ઉપરથી તમને ખબર પડી જાય કે પછીની સંખ્યા એટલે કઈ. તો ઉદાહરણ નંબર પંદરની અંદર તમને કીધેલું છે, અહીંયા જુઓ ઉદાહરણ નંબર પંદર, છત્રીસના છેદમાં પંદર ભાગ્યા સત્યાવીસના છેદમાં વીસનું સાદુરૂપ આપો. જો આની અંદર તમને કીધું છે એ સોળના છેદમાં નવ, બી નવના છેદમાં સોળ અને સી સોળ, ડી ત્રણના છેદમાં સોળ. અહીં તમારે છત્રીસના છેદમાં પંદર ભાગાકાર છે, તો આને પદની અંદર જે પદ છે સત્યાવીસના છેદમાં વીસ, એ પદને ઉલટાવી નાખવાનું, એટલે વીસના છેદમાં સત્યાવીસ અહીં ગુણાકાર આવી જશે. અહીં છત્રીસના છેદમાં પંદર ભાગ્યા સત્યાવીસના છેદમાં વીસ, જો અહીં ઉલટાવીએ પદ એટલે આપણે પાસે વીસના છેદમાં સત્યાવીસ આવ્યું. છત્રીસના ચાર, નવ ચોક છત્રીસ અને વીસ, પાંચ ચોક વીસ અને ત્રણ પંચા પંદર અને નવ તેરી સત્યાવીસ. આ રીતનો તમે ભાગ પાડો તો નવ નવ વ્યાજ હશે, પછી પાંચ પાંચ વ્યાજ હશે, પછી આપણે જોઈએ કે તો વધે શું, ચાર ચાર વધશે અને નીચે ત્રણ ત્રણ વધશે, સોકે સોકે સોળ અને ત્રણ તેરી નવ, એટલે જવાબ આપણો સોળના છેદમાં નવ, એ ઓપ્શન આપણે બી છે નવના છેદમાં સોળ, બરોબર? એટલે આપણો આન્સર એ આવશે. ઉદાહરણ નંબર સોળ, ઉદાહરણ નંબર સોળની અંદર કીધું નીચેનામાંથી કઈ સંખ્યાઓનું સરળ રૂપ કરતા જવાબ એકથી ઓછો મળે. અહીંયા તમને કીધું છે સરળ રૂપ કરવાનું છે અને જવાબ એકથી ઓછો આવે, તો રકમ આપણને આપેલી છે, સોરી વિકલ્પ આપેલા છે એ ત્રણ એક દૃત્યાંશ ગુણ્યા બેના છેદમાં સાત, બી ત્રણ એક દૃત્યાંશ માઇનસ બેના છેદમાં સાત, સી ત્રણ એક દૃત્યાંશ વત્તા બેના છેદમાં સાત, ડી બે ના છેદમાં સાત ભાગ્યા ત્રણ એક દૃત્યાંશ. તો સૌપ્રથમ આપણે બધાના ઓપ્શનની અંદર આપણે છે એની ગણતરી કરવી પડે, ત્યારે આપણને ખબર પડે કે એક કરતાં કઈ સંખ્યા નાની છે. તો બધા વિકલ્પનું આપણે સાદુરૂપ આપતા ત્રણ એક દૃત્યાંશ ગુણ્યા બી બેના છેદમાં સાત, એ ઓપ્શનની અંદર જોઈએ તો બે તેરી છ, છ ને એક સાત, સાત ના છેદમાં બે, સાતના છેદમાં બે, એટલે ત્રણ એક દૃત્યાંશ આપ્યું એટલે આપણને યાદ રહી જાય સાતના છેદમાં બે આવે, બરોબર છે. હવે આગળ જોઈએ તો સાતના છેદમાં બે ગુણ્યા બેના છેદમાં સાત, સાત સાત ઉડી જશે, બે એક બે એટલે બે ઉડી જાય, એટલે એક જવાબ આવશે. ત્રણ એક દૃત્યાંશ એટલે સાતના છેદમાં બે અને એને બીજા ઓપ્શન નંબર બી બેના છેદમાં સાત, આ બાદ બાકી છે એટલે સત્ય સત્ય ઓગણપચાસ બે દુ ચાર, આ રીતનો સોકડી ગુણાકાર કરી દેવાનો અને છેદની અંદર બે સત્તા ચૌદ, ઓગણપચાસ માઇનસ ચાર એટલે પિસ્તાલીસના છેદમાં ચૌદ આવશે. ત્રણ એક દૃત્યાંશ મતલબ એની અંદર આપણે સરવાળો કરવાનો છે. જુઓ ત્રણ એક દૃત્યાંશ બાદ બાકી અહીં સરવાળો કરવાનો છે, રકમ તો એ જ આવશે સાતના છેદમાં પ્લસ બેના છેદમાં સાત. હવે ગુણાકાર છે, પાછો ગુણાકાર કરવાનો સત્ય સત્ય ઓગણપચાસ બે દુ ચારના છેદમાં આપણા ચૌદ લેવાના, જે લસા લીધેલો છે બે સત્તા ચૌદ, ઓગણપચાસ વત્તા ચાર, હવે આ સરવાળો થશે એટલે ત્રેપનના છેદમાં ચૌદ. હવે તમે જુઓ આ બે સંખ્યા છે એ મોટી છે એક કરતા, કારણ કે પિસ્તાલીસના ચૌદ વડે ભાગાકાર કરો તો સંખ્યા મોટી મળે, એ રીતના અહીંયા ભાગાકાર કરો એટલે સંખ્યા મોટી મળે અને આ એક છે એક તો પોતે છે જ તે. હવે ડી ઓપ્શનની અંદર બેના છેદમાં સાત ભાગ્યા ત્રણ એક દૃત્યાંશ, ત્રણ એક દૃત્યાંશ એટલે સાતના છેદમાં બે, અને ઉલટાવી નાખીએ તો બેના છેદમાં સાત થઈ જશે.
બે દુ ચાર અને સત્ય સત્ય ઓગણપચાસ, ચારના છેદમાં ઓગણપચાસ. હવે ચારના ઓગણપચાસ ભાગ કરો તો ઓબ્વિયસલી છે કે એ પોતે એક કરતાં નાના જ હોય, એટલે વિકલ્પ ડી છે એ ચારના છેદમાં ઓગણપચાસ એ એક કરતાં ઓછી કિંમત છે, એટલે આથી જવાબ આપણો ડી બેના છેદમાં સાત ભાંગ્યા ત્રણ એક તૃતીયાંશ આવે, એ આપણો આન્સર છે, બરોબર છે. હવે આપણે આગળ જોઈએ ઉદાહરણ નંબર સત્તર. ઉદાહરણ નંબર સત્તરની અંદર તમને વાત કરેલી છે, બે સંખ્યાઓનો ગુણાકાર દસના છેદમાં એકવીસ છે, જો તેમાંથી એક સંખ્યા પાંચના છેદમાં સાત હોય તો બીજી સંખ્યા ગોતો. તો અહીં આપણને એવું કીધું છે બે સંખ્યાનો ગુણાકાર દસના છેદમાં એકવીસ અને એક સંખ્યા તમને આપેલી છે, તો આમાંથી આ સંખ્યા બાદ કરી દઈએ તો એક સંખ્યા તમને મળી જાય. તો બે સંખ્યાનો ગુણાકાર બરાબર એક્સ ગુણ્યા વાય બરાબર દસના છેદમાં એકવીસ અને એક્સ બરાબર પાંચના છેદમાં સાત લઈએ તો વાય આપણે ગોતવાની રહી. તો એક્સ ગુણ્યા વાય બરાબર દસના છેદમાં એકવીસ પાંચના છેદમાં સાત ગુણ્યા વાય બરાબર દસના છેદમાં એકવીસ, તો વાય બરાબર દસના છેદમાં એકવીસ ગુણ્યા સાતના છેદમાં પાંચ, કારણ કે આ છે એ છેદ જશે ઓલી બાજુ એટલે ભાગાકારમાં એટલે છેદ ઉપર વ્યો જશે અને અંશ નીચે રહેશે. દસના બે ભાગ તો પાંચ દુ દસ ગુણ્યા સાત, સાત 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 તેરી એકવીસ, સાત સાત વ્યાજ હશે, પાંચ પાંચ વ્યાજ હશે, તો વધે શું બેના છેદમાં ત્રણ, એ આપણો જવાબ છે વાય. વાય આપણો બેના છેદમાં ત્રણ, એટલે બીજી રકમ આપણી કઈ મળી એ બેના છેદમાં ત્રણ, એ ઓપ્શન આપણો બેના છેદમાં ત્રણ ઈ, બરોબર છે. ત્યારબાદ ઉદાહરણ નંબર આઠની વાત કરી છે, સોરી અઢારની વાત કરી છે. ઉદાહરણ નંબર અઢારની અંદર તમને કીધું છે બે તૃતીયાંશ વત્તા એક તૃતીયાંશ ભાંગ્યા બે તૃતીયાંશ માઇનસ એક તૃતીયાંશ, નાના કૌંસની અંદર બે આપેલા છે, પહેલાં નાનો કૌંસ છૂટો કર્યું ભાગુસભાના નિયમ પ્રમાણે, પછી આપણે ભાગાકાર કરશું. તો પહેલાં આપણે નાનો કૌંસ દૂર કરીએ એટલે બેના છેદમાં ત્રણ વત્તા એકના છેદમાં બે, એટલે આનું સાદુરૂપ છે એ છ આવશે, લસા છ આવશે. બે દુ ચાર અને ત્રણ એકુ ત્રણ, ચાર વત્તા ત્રણ એટલે સાત થશે અને એના છેદમાં છ. ભાગાકારની અંદર બે તૃતીયાંશ માઇનસ એક તૃતીયાંશ, આમાં લસા છ થશે એટલે બે દુ ચાર અને ત્રણ એકુ ત્રણ, બેની બાદબાકી થશે એટલે ચાર માઇનસ ત્રણ એટલે એક થશે, એના છેદમાં છ. સાતના છેદમાં છ ભાંગ્યા એકના છેદમાં છ, એનું ઉલટાવી નાખીએ એટલે છના છેદમાં એક આવશે, ગુણાકારમાં થઈ જશે. જોઈએ આપણે તો સાતના છેદમાં છ ગુણ્યા છના છેદમાં એક એટલે છ છ વ્યાજ હશે, વચ્ચે જવાબ સાત, એ આપણો આન્સર છે બી સાત ઓપ્શન છે, બરોબર છે. ત્યારબાદ આગળ તમને કીધું છે ઓગણીસમો નંબર, એક માલગાડીમાં એક ખાલી ડબ્બાનું વજન તેતાલીસ એક તૃતીયાંશ ટન આપેલું છે અને ડબ્બાની અંદર કોલસો બે એક તૃતીયાંશ ભરેલો છે અને લાકડું એક તૃતીયાંશ ભરેલું છે, તો ભરવામાં આવે છે, તો આ ભરેલા ડબ્બાનું વજન કુલ કેટલું થશે? જો અહીં વજન કીધું છે, કુલ વજન, ડબ્બાનું વજન કીધું છે, સાથે એનું કુલ વજન પણ કીધું છે. એટલે પેલા ડબ્બાનું વજન કેટલું છે તેતાલીસ એક તૃતીયાંશ, પછી એની અંદર કોલસો ભર્યો એક તૃતીયાંશ અને એની અંદર લાકડું ભર્યું એક તૃતીયાંશ, આ ત્રણેયનો સરવાળો કરીએ એટલે જવાબ આવી જશે. એટલે તેતાલીસ એક તૃતીયાંશ વત્તા બે એક તૃતીયાંશ વત્તા એક એક તૃતીયાંશ, તેતાલીસ ગુણ્યા ત્રણ કરો એટલે એકસો ઓગણત્રીસ વત્તા એક એટલે એકસો ત્રીસના છેદમાં ત્રણ આપણે લખી નાખ્યું, બે એક તૃતીયાંશ એટલે કે ત્રણ દુ છ અને એક સાત, સાતના છેદમાં ત્રણ, ત્રણ એકુ ત્રણ ને એક ચાર, ચારના છેદમાં ત્રણ. એકસો ત્રીસ વત્તા સાત વત્તા ચાર, કારણ કે છેદ સરખો કરી નાખ્યો લસા લઈને, છેદ સરખો થયો, લસાની સાદુરૂપ આપી, મિશ્ર અપૂર્ણાંક અને સાદુરૂપ આપ્યું એટલે છેદ સરખો થઈ ગયો. છેદ સરખો છે તો અંશનો શું થાય? સરવાળો. એકસો ત્રીસ વત્તા સાત વત્તા ચાર એટલે શું થાય? એકસો એકતાલીસના છેદમાં ત્રણ. એકસો એકતાલીસના ત્રણ ભાગ પાડો એટલે સુડતાલીસ ગુણ્યા ત્રણ, ત્રણ ત્રણ વ્યાજ હશે એટલે સુડતાલીસ ટન જવાબ આવે. આપણો જવાબ છે સી, સુડતાલીસ ટન આવે. બરોબર છે. આ જ રીતે આપણે આગળ જોઈએ. આ જ રીતે અપૂર્ણાંકની અંદર જુઓ તો તમે આની અંદર એક કીધું છે કે એક ત્રણ બાજુ ધરાવતા ખેતર, એ ખેતરની પરિમિતિ બ્યાસી મીટર આપી દીધેલી છે. ખેતરની પરિમિતિ બ્યાસી મીટર આપેલી છે. જો બે બાજુનું માપ અનુક્રમે પંદર એક તૃતીયાંશ મીટર તથા દસ એક તૃતીયાંશ મીટર હોય તો ત્રીજી બાજુનું માપ શોધો. અહીંયા તમને જે ખેતર આપેલું છે એની અંદર બે ભાગ આપેલા છે. આ રીતે ત્રિકોણ આપણે જોઈએ તો ત્રિકોણ આ રીતનો બને. એની અંદર એક બે ભાગ આપેલા છે, ત્રીજો ભાગ ગોતવાનો છે અને આખાની પરિમિતિ એટલે ત્રણેય બાજુનો સરવાળો. આ ટોટલ આપણને બ્યાસી મીટર આપી દીધેલું છે. તો અહીં પરિમિતિ એટલે કે ખેતરની ત્રણેય બાજુનો માપ એટલે સરવાળો. તો એ વત્તા બી વત્તા સી. ઉદાહરણ તરીકે આપણે આને જોઈએ, એ આને આપણે સી કહીએ, આને એ કહીએ અને આને બી કહીએ. તો એનું માપ આપણને ખબર, બીનું ખબર છે, સી માપ આપણે ગોતવાનું રહે. અને ત્રણેયનો સરવાળો કેટલો આપેલો છે? બ્યાસી મીટર. એ બી એ પ્રથમ બાજુ એ, બીજી બાજુ બી અને ત્રીજી બાજુ સી એ આપણે ગોતવાની છે. બ્યાસી મીટર બરાબર એ વત્તા બી વત્તા સી, પંદર એક તૃતીયાંશ વત્તા દસ એક તૃતીયાંશ વત્તા સી. બ્યાસી મીટર બરાબર એક એકત્રીસના છેદમાં બે, કારણ કે પંદર દુ ત્રીસ ને એક એકત્રીસના છેદમાં બે, દસ દુ વીસ, વીસ ને એક એકવીસના છેદમાં બે, એકત્રીસના છેદમાં બે, એકવીસના છેદમાં બેની અંદર તમે જુઓ તો છેદ સરખો છે તો અંશનો થાય સરવાળો. એકત્રીસ વત્તા એકવીસ કરો એટલે બાવનના છેદમાં બે, બાવનના છેદમાં બે એટલે છવ્વીસ થશે, છવ્વીસ દુ બાવન. એટલા માટે હવે છવ્વીસ વત્તા સી. હવે આપણે સીની આ સીની કિંમત ગોતવાની છે. છવ્વીસ થશે આગળની સાઈડ એટલે બ્યાસી માઇનસ છવ્વીસ, બ્યાસી માઇનસ છવ્વીસ કરો એટલે છપ્પન મીટર આવે. એ આપણો જવાબ છે ડી ઓપ્શન. ડી ઓપ્શનની અંદર છપ્પન મીટર આપી દીધું એટલા માટે આપણે ત્રીજી બાજુનું માપ શું થાય? ડી છપ્પન મીટર. ત્યારબાદ ઉદાહરણ નંબર એકવીસ, ગીતાબેન પાસે એકસો પચીસ મીટર કાપડનો ટાંકો છે, તેમાંથી તે બેના છેદમાં પાંચ ભાગનું કાપડ વેચી નાખે છે. તો ગીતાબેને કેટલા મીટર કાપડ વેચ્યું કહેવાય? અહીંયા તમે જો એકસો પચીસ મીટરનો બેના છેદમાં પાંચ ભાગ છે એ વેચી નાખ્યો છે. હવે એ વેચી નાખ્યો છે તો કેટલા મીટર કાપડ વેચ્યું એવું કહેવાય? તો મીટરની અંદર આપણે જોઈએ તો એટલો ભાગ છે તો આપણે એમ લખીએ કે વેચેલા કાપડ એકસો પચીસ મીટરના બેના છેદમાં પાંચ ભાગો, બે ભાગના પાંચમો ભાગ એ રીતથી આપણે એને કીધેલું છે. તો વેચેલો કાપડ બરાબર એકસો પચીસ ગુણ્યા બેના છેદમાં પાંચ, એકસો પચીસના આપણે પાંચ ભાગ પડે એટલે પચીસ પચીસ પચાસ એકસો ને પચીસ અને પાંચ પાંચ વ્યાજ હશે, વધે શું પચીસ અને બે એટલે પચીસ ગુણ્યા બે એટલે પચાસ મીટર થાય. તો હવે ગીતાબેન પાસે કેટલા મીટર કાપડ વધ્યું? તો એકસો પચીસ માઇનસ પચાસ કરો એટલે પંચોતેર મીટર કાપડ વધ્યું વધ્યું હશે અને પચાસ મીટર છે એ કાપડ વેચ્યું એવું કહી શકાય. આથી જવાબ છે ડી પચાસ મીટર આવે. બરોબર છે. તો અહીંયા આપણે ઉદાહરણ નંબર એકવીસ કમ્પ્લીટ પૂરું કર્યું છે.
અને અહીંયા આપણું ચેપ્ટર આ ચેપ્ટર પૂરું થાય છે, પ્રકરણ નંબર સાત. તો હજી તમને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો. અને સાથે આજ સુધીની અંદર આપણે સાત ચેપ્ટર મૂકી દીધા છે અને ટૂંક સમયની અંદર આપણે એકવીસ ચેપ્ટર કમ્પ્લીટ કરી દેવાના છે. તો અમારો વીડિયો આ પસંદ આવ્યો તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો. જય શ્રી કૃષ્ણ.